નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર અરવલ્લીથી. અરવલ્લી જિલ્લામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવનાર ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની મુખ્ય પરીક્ષા માટે કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીકના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્થાયી પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા પરીક્ષા સમિતિ મહત્વના મુદ્દાઓ અને વિભાગીય જવાબદારીઓની ચર્ચા કરવામાં આવી હતી. અરવલ્લી જિલ્લામાં કુલ બે ઝોનમાં તેતાલીસ પરીક્ષા કેન્દ્રો ઉપર કુલ એકસો સત્તર પરીક્ષા બિલ્ડિંગમાં ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જેમાં જિલ્લાના કુલ પરીક્ષા કેન્દ્રો અને બિલ્ડિંગ પોલીસ વિભાગ દ્વારા સ્ટાફની નિમણૂક કરવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ઉષાબેન ગામિત, ઈઆઈ જયેશભાઈ પટેલ દ્વારા પરીક્ષાની કામગીરી માટે સ્ટાફની નિમણૂક કરવા બાબત, તે સાથે ઝોનલ કચેરી, વીજ પુરવઠો ચાલુ રાખવા બાબત, બસ સુવિધા યોગ્ય રીતે રાખવા બાબત અને આરોગ્ય અધિકારી શ્રી દ્વારા થતી કામગીરી તથા પરીક્ષા માટેની બોડી પ્રસિદ્ધિ કરવાની તેમજ સુચારુ રૂપે આ પરીક્ષા યોજાય તે માટેની તમામ પ્રકારની જરૂરી સૂચનાઓ કલેક્ટર શ્રી દ્વારા આપવામાં આવી હતી. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, પોલીસ વિભાગ તેમજ વીજ વિભાગ, આરોગ્ય અધિકારી શ્રી અને અન્ય સમિતિના જવાબદાર વિભાગીય અધિકારીઓ અને આચાર્ય, શિક્ષક, વહીવટી સંઘમાંથી હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.